D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ શહેર અને તાલુકા પંથકમાં દિવસે ને દિવસે ભૂંડોનો ત્રાસ અસહ્ય બની રહ્યો છે, જેને પગલે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ડભોઈ શહેર તાલુકામાં ભૂંડોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. રસ્તે રખડતા ભૂંડે બાઇકની સામે આવી જતા બાઇક સવાર ચાલુ બાઇક ઉપરથી રોડ ઉપર પટકાયો હતો, જેમાં તેને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યો હતો. આ ઈજાગ્રસ્ત યુવાન કામ પતાવીને ઘરે જઈ રહ્યો હતો ત્યારે ભૂંડોના અસહ્ય ત્રાસને લીધે આ અકસ્માત સર્જાયો હતો. ત્યારે સ્થાનિકો પણ આ ઘટનાને પગલે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એટલું જ નહીં, આ ભૂંડો ખેતરમાં પણ ઘૂસીને ખેતીને પણ નુકસાન કરતા હોવાથી સ્થાનિકોમાં આ ભૂંડો બાબતે ભારે રોષની લાગણી વ્યાપેલી છે. ત્યારે ભૂંડોનો ત્રાસ દૂર કરવા માટે સ્થાનિક તંત્ર સામે માંગ ઉઠી છે.